માટે વ્યૂ લઈએ. અત્યારે 0.75 ટકાનો ઘટાડો આ સ્ટોક આપણને બતાવી રહ્યો છે અને જે રીતે કારોબાર થઈ રહ્યો છે સ્ટોક પર ઘટાડા સાથે સેટઅપ કેવું જોઈ રહ્યા છો? આ ઘટાડે શું કરવું જોઈએ હીરો મોટોકોર્પ?
તો આપણે હીરો મોટોકોર્પની વાત કરીએ, સ્ટોકમાં એક લોઅર એન્ડથી સારી એવી રેલી જોવા મળી લાસ્ટ 3 વીક્સથી આપણે જોઈએ તો હાયર હાઈ નું ફોર્મેશન છે. આરએસઆઈ આપણે જોઈએ તો ઓવરબોટ ટેરેટરીમાં એન્ટર થાય છે. આપણે આવરલી ટાઈમ ફ્રેમ પર બી જોઈએ તો ક્યાંક ને ક્યાંક ડાયવર્જન્સ દેખાય છે. અહીંયા પોઝિશન જોઈએ, પ્રોફિટ બુકિંગ કરવાની સલાહ છે. લોઅર એન્ડ પર 5215 આ ઇમ્પોર્ટન્ટ લેવલ રહેશે. જો 5215ના નીચે જાય તો આપણને એક મીન રિવર્ઝન મૂવ જોવા મળશે, which will lead to the levels of 5100 અને 5050. સો અહીંયા એક પ્રોફિટ બુકિંગ કરવાની સલાહ હીરો મોટોકોર્પમાં.
પ્રોફિટ બુકિંગની એક સલાહ હીરો મોટોકોર્પ પર બનતી જોઈ રહ્યા છે. ફિનવર્સિફાઈના ધ્વની પટેલ પણ હવે આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે. ધ્વની, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપનું અને માર્કેટ માટેનો એક વ્યૂ લઈએ, કારણ કે જે રીતે અત્યારે ઓવરઓલ આજની શરૂઆત જે હતી અને 24,600ની ઉપર ત્યાંથી લેવલ્સ ન ટક્યા, નીચે બજાર આવ્યા છે. સ્ટોક સ્પેસિફિક એક્શન બ્રેથ અગર જુઓ ધ્વની, એક ઘણી પોઝિટિવ બનતી જોઈ રહ્યા છે. બેંક્સ થોડું ઘણું પાર્ટિસિપેશન આજે કરી રહ્યા છે, કારણ કે માર્કેટની તેજીમાં સેક્ટર રોટેશન અને મજબૂતીની સાથે બેન્કિંગ કાઉન્ટર્સનું પરફોર્મ કરવું જરૂરી છે. કઈ રીતે આ બધા વચ્ચે આપ જોઈ રહ્યા છો માર્કેટને અને ઇન્ડેક્સ માટે શું સ્ટ્રેટેજી હોવી જોઈએ?
ગુડ મોર્નિંગ ચાંદની અને બાકી બધાને પણ બહુ જ વધારે ગુડ મોર્નિંગ. અહીંયા આગળ સૌથી પહેલા Nifty ની વાત કરીએ તો Nifty માં ડેફિનેટલી આપણને મોર્નિંગમાં એક બાઇંગ ઇન્ટરેસ્ટ જોવા મળ્યું, બટ હમણાં ફિલહાલ ઇન્ટ્રાડે સ્ટ્રક્ચરને તમે જુઓ તો ઇન્ટ્રાડે સ્ટ્રક્ચરમાં આપણે અહીંયા આગળ ઉપરની તરફમાં જે શોર્ટ ટર્મ ડીએમએઝ હોય એને ક્રોસ નથી કરી રહ્યા. ખાસ કરીને આપણે ગઈકાલના દિવસના રેટ્સની વાત કરીએ તો અહીંયા આગળ ગઈકાલના હાઈ બન્યા હતા એને ક્રોસ કરવું ઘણું ઇમ્પોર્ટન્ટ રહેશે. એટલે સૌથી પહેલું હર્ડલ જે છે Nifty માં એ 24,750નું જે લેવલ છે એ અહીંયા આગળ બનતું દેખાશે અને એના માટે પણ અહીંયા આગળ સૌથી પહેલા 24,650નું લેવલ છે એ પણ ક્રોસ કરવું Nifty માટે ઘણું મહત્વપૂર્ણ રહેશે ઇન્ટ્રાડે બેસિસ પર. તો આપણે 24,750 સુધીની અહીંયા આગળ એક અપસાઇડ જોઈ શકીએ છીએ. એટલે ઓવરઓલ અહીંયા આગળ ઇન્ડેક્સનો વ્યૂ થોડોક છે એ કોશિયસ બની રહ્યો છે, કારણ કે આપણે ડે હાઈની તરફ અહીંયા આગળ જે હોય ઓપનિંગની તરફ ત્યાં આગળ ટકી નથી રહ્યા ઇન the session અને ત્યાંથી આપણને ઘટાડો જોવા મળે છે. ઓન the lower side જો ફરીથી આપણે ગઈકાલના લોઝ જે અહીંયા આગળ બન્યા હતા 24,500ના લેવલની પાસે એને બ્રેક કરીએ છીએ તો ફર્ધર ઘટાડો Nifty ની અંદર જોવા મળી શકે છે, જ્યાં આગળ ફરીથી આપણે 24,400નું લેવલ જે છે એ રીટેસ્ટ કરશું. એટલે હાલ ફિલહાલમાં અહીંયા આગળ ઓવરઓલ વેટ એન્ડ વોચ કરો. ઉપરની તરફમાં કોઈ પણ એક્શન બાય સાઈડનું છે એ 24,650ના લેવલ ક્રોસ કર્યા પછી 100 પોઈન્ટ માટે ઉપર લેવું જોઈએ અને નીચેની તરફના જો લો બ્રેક થાય છે અહીંયા આગળ 24,500ના તો પછી ફરીથી આપણને ઘટાડો જે છે એ 24,400 સુધીનો જોવા મળી શકે છે. એટલે બંને તરફ 100 પોઈન્ટ્સ ના જે રનઅપ છે એ આપણને જોવા મળી શકે છે, બટ લેવલ્સ અત્યારે ટ્રિગર નથી થઈ રહ્યા. એટલે ઉપર ને નીચે બે જે સપોર્ટ એન્ડ રેઝિસ્ટન્સ છે એને ધ્યાનમાં રાખવાનું રહેશે. એટલે Nifty માં અત્યારે સાઇડવેઝનો વ્યૂ બની રહ્યો છે. અને જ્યાં સુધી બેંક Nifty નો સવાલ છે, ડેફિનેટલી યસ, બેંક Nifty માં આપણને સપોર્ટ લેવલ જે છે ડેલીઝ પર એ બી સ્ટ્રોંગલી જોવા મળે છે કે છેલ્લા 4 દિવસથી 200નું જે એવરેજ છે એ બેંક Nifty નીચેની તરફ બ્રેક નથી કરી રહ્યું. ત્યાં આગળ સપોર્ટ લેવાની કોશિશ કરે છે અને ત્યાં આગળથી આપણને એક બાઉન્સ જોવા મળી રહ્યો છે.
લેવલની વાત કરીએ તો અહીંયા આગળ ખાસ કરીને નીચેની તરફ જે લેવલ ધ્યાનમાં રાખવાનું રહેશે તો અહીંયા આગળ 53,500નું લેવલ બને છે. એ સપોર્ટ લેવલ તરીકે અહીંયા આગળ કામ કરતું દેખાય અને ફરીથી બેંક Nifty જે છે એ ઉપર અહીંયા આગળ 53,870નું લેવલ બ્રેક કરે છે તો બેંક Nifty ના સપોર્ટથી Nifty ની અંદર પણ એક આપણને તેજી જોવા મળી શકે અને બેંક Nifty માં ઉપરની તરફ જે તેજી છે એ કન્ટિન્યુ થતી જોવા મળશે અહીંયા આગળ 54,200ના લેવલ સુધી.
ઓવરઓલ એક વ્યૂ માર્કેટ માટે ખાસ કરીને એક સ્ટ્રેટેજી Nifty, Nifty bank પર રાખવી જોઈએ. આ સિવાયના સ્ટોક પર એક વ્યૂ લઈએ. ધ્રુમિલ, વોલ્યુમ બેઝડ અત્યારે મજબૂતી બતાવી રહ્યું છે આઈટીઆઈ લિમિટેડ. અત્યારે જોઈએ તો ખાસી ખરીદારી, 5%થી વધુ મજબૂત છે સ્ટોક અને પાંચેક સેશનમાં જોઈએ તો 12-13 ટકાના પોઝિટિવ રિટર્ન્સ છે અને વોલ્યુમ્સ પણ અત્યારે ખાસા છે આઈટીઆઈ લિમિટેડમાં. ધ્રુમિલ.
આપણે જોઈએ સ્ટોકમાં એક ઓગસ્ટ સિરીઝમાં લોઅર હાઈસ બનેલા, which was seen around 322, 325 level. Stock કંઈક ને કંઈક ઈ જ લેવલ પાસે આવે છે. આપણે જોઈએ લોઅર એન્ડ પર વોલ્યુમ પાર્ટિસિપેશન બી એગ્રેસિવ નથી, સો પોઝિશન જો એક્ઝિટ કરાય 325, 322 લેવલ્સ પાસે. લોઅર એન્ડ પર જે હવે ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ રહેશે એ રહેશે 303નો. જ્યાં લગીન 303ની ઉપર છે, ડાઉનસાઇડ કેપ દેખાઈ રહી છે. હેવિંગ સેડ that, કોઈ બી આ લેવલ પર પોઝિશન બનાવવાની સલાહ નહીં રહેશે, because આપણે જે સારું એવું રનઅપ જોયું છે પણ વોલ્યુમ પાર્ટિસિપેશન નથી.
તો એક વ્યૂ બનતું જોઈ રહ્યા છે હાલ આપના આઈટીઆઈ લિમિટેડ માટે. બધું એક કાઉન્ટર જ્યાં આજે ખાસા વોલ્યુમ્સ છે. ધ્વની, વ્યૂ લઈએ મોઇલ માટે. એમઓઆઈએલ, મોઇલમાં અત્યારે 6.5% સૌથી વધારે વોલ્યુમ્સ થઈ રહ્યા છે, કારણ કે આજે મોઇલ માટે જે અપડેટ પણ આવતી જોઈ રહ્યા છે, મેંગનીઝ ઓરનું ઉત્પાદન વધ્યું છે ઓગસ્ટની જે મજબૂત અપડેટ આવી છે ત્યારબાદ. આપ કઈ રીતે સેટઅપ જોઈ રહ્યા છો?
અહીંયા આગળ આ કાઉન્ટરની અંદર આપણે જોઈએ તો આપણને સતત અહીંયા આગળ એક બાઇંગ ઇન્ટરેસ્ટ છે, એ બોટમ ફોર્મેશન બન્યું સમવેર અરાઉન્ડ 320 લેવલ અને ત્યાં આગળથી જોવા મળી રહ્યું છે. ઇનફેક્ટ આનો જે વીકલી સ્ટ્રક્ચર છે એ મને ઘણું ઇન્ટરેસ્ટિંગ લાગે છે, કારણ કે એક રેન્જ અહીંયા આગળ કાઉન્ટરે બનાવી છે અને slow and steady upward momentum આની અંદર બનાવી રહ્યા છે. On the higher side buying કરીને રાખી હોય તો હોલ્ડ કરવાની સલાહ રહેશે. ઉપરની તરફ 403થી લઈને 405નું એક લેવલ છે, ત્યાં આગળ પ્રોફિટ બુક કરવાની આની અંદર સલાહ રહેશે અને ટ્રેલિંગ સ્ટોપ લોસ જે કોઈ અહીંયા આગળ પોઝિશન બનાવી હોય તો મેન્ટેન કરીને રાખવાનું રહેશે. નીચેની તરફ અહીંયા આગળ સ્ટોપ લોસ જે છે એ 350નો બને છે. અહીંયા આગળ ફ્રેશ બાઇંગની હું કોઈ સલાહ નહીં આપું, જે એક્ઝિસ્ટિંગ પોઝિશન હોય ખાલી એને હોલ્ડ કરીને રાખો.
ફ્રેશ એન્ટ્રી નહીં, પરંતુ હોલ્ડ કરી શકો છો પોઝિશન મોઇલ માટે. ત્યારબાદ બીઈએલ માટે એક વ્યૂ લઈએ. ધ્રુમિલ, અત્યારે 0.5 ટકાની મજબૂતી અને જોઈ રહ્યા છે, લગભગ 380ના ડેઝ હાઈના લેવલની આસપાસ છે બીઈએલ.
લાસ્ટ છેલ્લા 4 દિવસથી સ્ટોકમાં એક બાઉન્સ પ્લે આઉટ થાય છે. ઓવરઓલ આપણે માઇનર ટર્મ ટ્રેન્ડ જોઈએ, નેગેટિવ છે, લોઅર લો લોઅર એનું ફોર્મેશન છે. જ્યાં લગીન સ્ટોક 395ના નીચે છે, વ્યૂ નેગેટિવ છે. 383, 385 લેવલ્સ આવે તો ત્યાં એક શોર્ટ પોઝિશન બનાવે. લોઅર એન્ડ પર 360 અને 355ના ટાર્ગેટ આપણને જોવા મળશે. Keep a stop loss above 395. તો વ્યૂ નેગેટિવ છે. વોલ્યુમ બી આપણે જોઈએ, લાસ્ટ 4 દિવસથી જે બાઇંગ આવે છે એમાં બિલો એવરેજ વોલ્યુમ પાર્ટિસિપેશન છે અને આરએસઆઈમાં બી આપણે જોઈએ ઓવરસોલ્ડ ટેરેટરી બાદ એક બાઉન્સ જોવા મળશે. તો બીઈએલમાં એક વ્યૂ નેગેટિવ, જ્યાં લગીન 395ના નીચે પ્લેસ છે.
395 નીચે છે ત્યાં સુધી એક વ્યૂ નેગેટિવ પીએલ માટે બનતો જોઈ રહ્યા છે. હિન્ડાલ્કોનું ચાર્ટ સેટઅપ ધ્વની કઈ રીતે જોઈ રહ્યા છો? 1.75% ખરીદદારી, 735 ડેઝ હાઈ પર અત્યારે સ્ટોક પહોંચ્યો છે. ડેઝ લોથી તો ખાસી ખરીદદારી વધી હિન્ડાલ્કોમાં.
બિલકુલ, ડેફિનેટલી ઓવરઓલ ચાની આની અંદર જે સ્ટ્રક્ચર અહીંયા આગળ બનતું જોવા મળી રહ્યું છે, તો કાઉન્ટરે બ્રેકઆઉટ આપ્યું છે. ઇનફેક્ટ તમે ડેલીઝ પર જુઓ તો અહીંયા આગળ પ્રીવિયસ સ્વિંગ હાઈ જે બે એને બનાવ્યા ત્યાં આગળથી આપણાને 720ના લેવલની ઉપર એક બ્રેકઆઉટ મળ્યું છે અને વોલ્યુમ સાથે પણ સસ્ટેન કર્યું છે. ગઈકાલના સેશનમાં પણ આપણને બાઇંગ ઇન્ટરેસ્ટ જોવા મળ્યું હતું અને આજે એક સ્ટ્રોંગ બાઇંગ ઇન્ટરેસ્ટ પણ અહીંયા જોવા મળી રહ્યું છે. ડેરિવેટિવ ડેટા સજેસ્ટ કરે છે 750 સુધી મોમેન્ટમ જે છે અહીંયા પોઝિટિવ સાઇડ પર બનેલું જોવા મળે છે અને નીચેની તરફ જે સ્ટોપ લોસ મેન્ટેન કરવાનો રહેશે, તો અત્યારે ફિલહાલમાં ઇન્ટ્રાડે સ્ટ્રક્ચર બતાવી રહ્યું છે કે 718નું લેવલ છે એક સ્ટ્રોંગ સપોર્ટ લેવલની તરીકે અહીંયા આગળ કામ કરશે, તો હોલ્ડ કરો 750ના ટાર્ગેટ્સ માટે.
750ના ટાર્ગેટ સાથે હોલ્ડ કરી શકો છો એક વ્યૂ હિન્ડાલ્કો પર. સિપ્લા લિમિટેડ, એના પર પણ ધ્રુમિલ એક વ્યૂ લઈ લઈએ. ત્યાં મજબૂતી, આ સ્ટોક પણ લગભગ ડેઝ હાઈ પર અત્યારે છે ને ડેઝ લોથી ખરીદદારી અહીંયા પણ થોડી વધી છે. 1% ઉપર છે અત્યારે, Nifty ના ટોપ ગેનર્સમાં છે સિપ્લા. કઈ રીતે એક સેટઅપ જોઈ રહ્યા છો આપ ધ્રુમિલ?
તો સિપ્લામાં ઇન્ટરેસ્ટિંગલી આપણે જોઈએ, હાયર હાઈ હાઈનું ફોર્મેશન છે. આપણે જોઈએ સ્ટોકમાં લાસ્ટ 3 દિવસથી back to back 1595, 1598 level પાસે બેક ટુ બેક સેલિંગ જોવા મળી છે, ઓલ્ધો વોલ્યુમ પાર્ટિસિપેશન નથી. સો ડેફિનેટલી તમે આને કન્સિડર કરી શકો છો, કન્ડિશનલ બાય કરો, buy above 1598. Upside પર જે આપણને આમાં ટેકનિકલ ટાર્ગેટ બનશે 1630 અને 1640ના બનશે. લોઅર એન્ડ પર જે આપણે સ્ટોપ લોસ મેન્ટેન કરશું એ 1580 રહેશે. તો કન્ડિશનલ બાય બનશે સિપ્લામાં for the target of 1640.
1640 ચારનો એક ટાર્ગેટ, પરંતુ કન્ડિશનલ બાય સિપ્લા માટે. એએમસી સ્ટોક્સમાં આજે મજબૂતી છે તો એક ધ્વની એચડીએફસી એએમસીના સેટઅપ પર નજર કરો. 1.5% ઉપર છે આ સ્ટોક અત્યારે અને 5621 લેવલ્સ પર જે કારોબાર થઈ રહ્યો છે, કઈ રીતે આપ જોઈ રહ્યા છો setup HDFC AMC?
Definitely buying interest આમાં છે સ્ટ્રોંગલી જોવા મળે છે. ઇનફેક્ટ સપોર્ટ જે છે આપણને મલ્ટિપલ ટાઈમ્સ અહીંયા કન્ફર્મેશન જોવા મળી રહી છે, જ્યાં આગળ કાઉન્ટરે એની 50 પીરિયડની ડીએમએ પાસે બે વાર સપોર્ટ લીધો, જ્યાં આગળ 5440નું લેવલ જે છે એ આપણે બ્રેક ના કર્યું અને ત્યાંથી બાઇંગ ઇન્ટરેસ્ટ જોવા મળી રહ્યું છે. આની અંદર ડેફિનેટલી ખરીદારી કરીને ચાલી શકો. On the higher side positional trade રહેશે. ટાર્ગેટ તમારો અહીંયા આગળ છે એ 5880ના લેવલ સુધી આની અંદર બાઇંગ જોવા મળી શકે એમ છે અને મોમેન્ટમ કન્ટિન્યુડ રહેશે. નીચેની તરફ સ્ટોપ લોસ જે છે એ તમારે મેન્ટેન કરવાનું રહેશે અહીંયા આગળ 5500ના લેવલની પાસે, એટલે 5500ના સ્ટોપ લોસથી ઓન the higher side 5880ના target માટે આની અંદર ખરીદારી કરીને ચાલી શકાય.
5500નો એક સ્ટોપ લોસ ધ્યાનમાં રાખી શકો છો. ખરીદદારી એચડીએફસી એએમસીમાં તમે ખાસ કરીને કરી શકો છો. ઇટર્નલ માટે એક વ્યૂ ધ્રુમિલ એક ચર્ચા કરી લઈએ આ, કારણ કે આજે કંપની માટે જે પ્લેટફોર્મ ફીસ વધારી છે ફેસ્ટિવલમાં, એને લીધે એક ફોકસ છે અને મજબૂત છે. 0.75%ની ખરીદદારી અત્યારે સ્ટોક બતાવી રહ્યું છે. ઇટર્નલ ડેઝ હાઈથી થોડી ઘણી એક ઘટાડો છે ને કઈ રીતે આપ સેટઅપ જોઈ રહ્યા છો અહીંયાથી?
જોઈએ stock back to back last 2 દિવસથી અપસાઇડથી એક વીક બને છે, સેલિંગ પ્રેશર દેખાઈ રહ્યું છે. આરએસઆઈ બી આપણે જોઈએ ડેલી ટાઈમ ફ્રેમ પર ડાયવર્જન્સ દેખાય છે અને વોલ્યુમ પાર્ટિસિપેશન બી આપણે જોઈએ તો કંઈક ને કંઈક એક્ઝોશન થાય છે ડેલી ટાઈમ ફ્રેમ પર. સો પોઝિશન જો પ્રોફિટ બુકિંગ કરો શોર્ટ ટર્મ પ્લેયર્સ માટે અને જે પાસે લાંબા ગાળા માટે જે હોલ્ડ કર્યો હોય, જ્યાં લગીન સ્ટોક 300ની ઉપર છે ત્યાં લગીન વ્યૂ પોઝિટિવ છે. Having said that, short term માટે જે મેં મેન્શન કર્યું એ પ્રોફિટ બુકિંગ કરવાની સલાહ રહેશે.
શોર્ટ ટર્મ માટે તો એક પ્રોફિટ બુક કરી શકો છો ઇટર્નલ માટે. ગ્રાસિમનું ચાર્ટ સેટઅપ ધ્વની કઈ રીતે જોઈ રહ્યા છો? અહીંયા પણ અડધા ટકાથી વધુ ખરીદદારી, ડે હાઈના લેવલ પર કારોબાર થતો આપણને બતાવી રહ્યું છે. ગ્રાસિમ કેવું છે સેટઅપ?
બિલકુલ, અહીંયા ગ્રાસિમની અંદર આપણને એક બાઇંગ ઇન્ટરેસ્ટ છે એ જોવા મળી રહ્યું છે, but on the higher side જેવું 2800નું લેવલ ક્રોસ કરે ત્યાં આગળ ફર્ધર પોઝિશન બનાવવાની સલાહ રહેશે. અત્યારે ફિલહાલ માટે કાઉન્ટર જે છે એક એક ટેરેટરીની અંદર જોવા મળી રહ્યું છે, જેમાં નીચેની તરફ સપોર્ટ લેવલ તો આપણને 2750ની લેવલ પાસે જોવા મળી રહ્યો છે, but on the higher side 2800, 2820નું level જે બે અહીંયા બની રહ્યું છે એ બ્રેક નથી થઈ રહ્યું. આ લેવલ બ્રેક થાય એટલે ફરી આની અંદર કોઈ પણ એક પોઝિશનલ વ્યૂ બનાવી શકીએ. ત્યાં આગળ સુધી વેટ એન્ડ વોચ.